Rajkot Jamnagar highway ઉપર આવેલા નામાંકિત સન્ની પાજીદા ઢાબા ખાતે રવિવારના રોજ તોડફોડ અને મારામારીની ઘટના બની હોવાનું છે તે સામે આવ્યું છે. હાલ અત્યારે આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની આ વેન છે તે અહીં રાખવામાં આવી છે. જાણે કે અંદર કોઈ મર્ડર સ્પોટ હોય તે રીતે મીડિયાને અંદર જવા ઉપર પાબંદી છે તે પોલીસ દ્વારા લગાવી દેવામાં આવી છે. ખાસ કરીને સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રવિવારની મોડી રાત્રે ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ ઉર્ફે ટીકુભા જાડેજા તેમજ તેમના ભાઈ રવિરાજસિંહ જાડેજા સહિતનાઓની હાજરી છે તે અહીં જોવા મળી હતી. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે સીસીટીવી કેમેરો બતાવવાનો પણ છે તે પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે સમગ્ર જે ઘટના છે તે સીસીટીવીમાં કેદ થવા પામી છે કે કેમ તે પણ એક અત્યારે મસમોટો સવાલ છે. સમગ્ર મામલાની જો વાત કરીએ તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સન્ની પાજીદા ઢાબા ખાતે રવિવારના રોજ મારામારી ચાલી રહી હોય તે બાબતનો ફોન છે તે પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો ને ત્યારબાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની જે પીસીઆર વેન છે તે અહીં આવી પહોંચી હતી અને ત્યારબાદ સન્ની પાજી સહિતના વ્યક્તિઓને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. જોકે હજુ સુધી બંને પક્ષ તરફથી ફરિયાદ છે તે નોંધાવવામાં નથી આવી. અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે સન્ની પાજીદા ઢાબા ખાતે તોડફોડ કરવામાં આવી હોય તોડફોડના દ્રશ્યો છે તે હાલ અત્યારે જોઈ શકાય છે. સમગ્ર ઘટનાની અંદર રાજકીય વગ ધરાવતા તેમજ હોદ્દેદારો છે, ત્યારે સમગ્ર મામલે કોઈ ફરિયાદ નોંધાશે કે કેમ, ફરિયાદ નોંધાશે તો બંને તરફી નોંધાશે કે કેમ અને કઈ કલમ હેઠળ નોંધાશે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. Ankit Popat, news 18 Gujarati, Rajkot. Rajkot Jamnagar highway ઉપર આવેલા નામાંકિત સન્ની પાજીદા ઢાબા ખાતે રવિવારના રોજ તોડફોડ અને મારામારીની ઘટના બની હોવાનું છે તે સામે આવ્યું છે. હાલ અત્યારે આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની આ વેન છે તે અહીં રાખવામાં આવી છે. જાણે કે અંદર કોઈ મર્ડર સ્પોટ હોય તે રીતે મીડિયાને અંદર જવા ઉપર પાબંદી છે તે પોલીસ દ્વારા લગાવી દેવામાં આવી છે. ખાસ કરીને સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રવિવારની મોડી રાત્રે ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ ઉર્ફે ટીકુભા જાડેજા તેમજ તેમના ભાઈ રવિરાજસિંહ જાડેજા સહિતનાઓની હાજરી છે તે અહીં જોવા મળી હતી. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે સીસીટીવી કેમેરો બતાવવાનો પણ છે તે પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે સમગ્ર જે ઘટના છે તે સીસીટીવીમાં કેદ થવા પામી છે કે કેમ તે પણ એક અત્યારે મસમોટો સવાલ છે. સમગ્ર મામલાની જો વાત કરીએ તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સન્ની પાજીદા ઢાબા ખાતે રવિવારના રોજ મારામારી ચાલી રહી હોય તે બાબતનો ફોન છે તે પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો ને ત્યારબાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની જે પીસીઆર વેન છે તે અહીં આવી પહોંચી હતી અને ત્યારબાદ સન્ની પાજી સહિતના વ્યક્તિઓને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. જોકે હજુ સુધી બંને પક્ષ તરફથી ફરિયાદ છે તે નોંધાવવામાં નથી આવી. અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે સન્ની પાજીદા ઢાબા ખાતે તોડફોડ કરવામાં આવી હોય તોડફોડના દ્રશ્યો છે તે હાલ અત્યારે જોઈ શકાય છે. સમગ્ર ઘટનાની અંદર રાજકીય વગ ધરાવતા તેમજ હોદ્દેદારો છે, ત્યારે સમગ્ર મામલે કોઈ ફરિયાદ નોંધાશે કે કેમ, ફરિયાદ નોંધાશે તો બંને તરફી નોંધાશે કે કેમ અને કઈ કલમ હેઠળ નોંધાશે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. Ankit Popat, news 18 Gujarati, Rajkot.